હેલો મિત્રો, રામ રામને સીતારામ અને ગુડ morning. તમારા બધાનું સ્વાગત છે મારી ચેનલ CRG VIBES પર. મિત્રો, આજે આપણે કામે આવી અને મકાન પાડવાનું કામ ચાલુ કરી દીધું છે. જે 2 દી પછી પાડવાનું હતું તે આજે ચાલુ કરી દીધું છે. અને કુયુમાં એક રિંગ આપણે ઉતારવાની હતી, તે રિંગ પણ ઉતારી દીધી છે. અને આપણે વિપુલભાઈ કરીને એક વ્યક્તિ છે જે મકાન ફૂલ જોશમાં પાડે છે. આ છે આપણા વિપુલભાઈ, જે અત્યારે મકાન પાડવાનું કામ ચાલુ કરે છે. આટલું પાડી નાખ્યું અને હું અહીંથી પાડવાનું ચાલુ કરું છું. આ છે નાનો એવો ગણ મારો, નાના માણસોનું. અને આ છે આપણા વિપુલભાઈ જે ફૂલ જોશમાં પાડે છે. અને આપણે આમાં ઉતારી દીધી છે એક રિંગ. અને સેન્ટિંગના પાટિયા પણ ખોલાવી કાઢ્યા છે. અને પેલી મોટર છે જે બગડી ગઈ છે, જેને સમી કરવા લઈ જવાની છે. અને આ બધો સેન્ટિંગનો સામાન છે અને આ પાઇપ કાઢવાનો છે આજે. અને આ ભારત પણ કાઢી લેવાનો છે. તમને મારો આજનો વિડીયો સારો લાગે તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા. તો મિત્રો, વિડીયો સારો લાગે તો ફૂલ જોવાનો અને મોજ કરવાની, બીજું કંઈ નહીં. આપણે પાડવા જઈએ છે અત્યારે મકાન. ચાલો આપણે મકાન પાડવા જઈએ. તો ફાઇનલી મિત્રો, વિપુલભાઈ આપણે ભારત પાડવાની તૈયારી કરે છે અને આ બધું પાડી નાખ્યું છે. અને વિપુલભાઈ આખો આટલો ઓલાવે છે, તો ભારત પાડવાની તૈયારી છે થોડી ઘણી. તમારે પણ ભારત પાડવું હોય તો આપણે વિપુલભાઈનો કોન્ટેક્ટ કરવો. તો ભારત પડી ગયો છે. અને અમે પાડી નાખ્યું છે ધાબુ, જે આવડા પાછળ નીચે ધાબુ છે તે પાડી નાખ્યો અને ભારતમાં પાડી નાખ્યો. આજ ભારત કાઢી લેવાનો છે. થોડા ગરમી ગરમી થઈ ગયા અને 10 વાગી ગયા પણ ચા નથી આવ્યો, એટલે જરીક ચા લઈને આવો તો વધારે સારું લાગે મકાન માલિકને કે. અને બધી ભરતી કરી નાખવાની છે આમાં, આ બધી ભરતી કરવાની છે આમાં, અને ઓલી ટાંકીની પણ ભરતી કરી નાખવાની છે. અને આ દિવાલ અને આ બધું આજે પાડી નાખવાનું છે. પાપ કાઢવાનો હતો તે હવે આ દિવાલ ચણાય પછી પાપ કાઢવાનો છે, તાલાગી પાપ નથી કાઢવાનો. ભારતને મૂકવા જવાનું છે બારો. તો ચાલો અમે ભારતને મૂકવા જઈએ બારો. મિત્રો, આવી કે ચા ના પીવા બેઠી કે ચા પીવો હોય તો ચાલો. અને અમારા નાનું ભાઈ છે, ચા પી લીધો. અને આ છે ચા, અત્યારે જાય છે બીડી પીવા માટે. અને આપણે પી લઈએ ચા પાયલામાં, ગરમ ગરમ છે જોરદાર. અને પહેલો દિવસ છે આ મકાન પાડવાનો અને અમે થર્મોસનું ઢાંકણું તોડી નાખ્યું જે અત્યારે થાય છે 300 રૂપિયા.
ફાઇનલી મિત્રો, અમે બેઠી ગયા છે જમવા વિપુલભાઈની સાથે અને અમારા જમવામાં આજે છે ચણા મટાણા અને બટેટા અને વિપુલભાઈને છે રીંગણા બટેટા અને રોટલી અને આપણે દરરોજની જેમ રોટલો છે. તો ચાલો અમે જમી લઈએ. પાંદડા ખવાય તો હાલો લીમડાના, અને જમવું હોય તો હાલો. ફાઇનલી મિત્રો, અમે જમીને કામે ચડી ગયા છે અને નાખવાનું થઈ ગયું છે કોબો ચાલુ. કોબાનો થોડોક માલ કર્યો એટલે તે માલ સામે સેટ ખપાય છે અને આપણે નાખીએ છીએ આમાં કોબો, જે આજે નાખી દેવાનો છે, બીજું કંઈ નહીં. ને આ બધી ભરતી છે જે પહેલાંમાં નાખવાની છે કુવીમાં અને કુવીને સણવાની છે. અને આમાં પણ કોબો નાખવાનો છે. પથ્થર આવ્યા સવારના પોરમાં એટલે પથ્થર ઢગલો કર્યો અહીંયા અને સામે કર્યો ઢગલો. અને ચાલો આપણે કોબો નાખી લઈએ. ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છે આપણે જલંધર બીચ ઉપર અને જલંધર બીચ ઉપરનો નજારો કેવો સુંદર અને મજાનો છે. મારી પાછળની સાઈડ છે જે જલંધર બીચ છે, તે આવ્યું છે આપણે દીવમાં. મારી પાસેની સાઈડ દરિયો પણ છે અને અમે આવ્યા છીએ ઓલા ગોરામાંથી ગારો કાઢવા માટે, કેમ કે ગોરામાં હલવાનો છે ગારો અને બાજુમાં છે ક્રીન. અને આ વસ્તુને શું કહેવાય જરા કમેન્ટમાં કહી દેજો. બહુ ઊંચી છે અને હોટલ અહીં છે અને સામે પણ હોટલ છે અને બે એક માણસો છે જે પાણી કાઢે છે આમાંથી. બીજું કંઈ નહીં, તે બધા કામ કરે છે અહીં. આની એવું પાર્કિંગ બનાવે છે. આ પાણી બધું દરિયામાં. આ ભાઈને કે તમે મોટર બંધ કરો ને દરિયો કેટલો તુફાની બન્યો છે જોઈ લો બધા. આ પાણીને લીધે દરિયો બન્યો છે તુફાની. અને આપણે જઈએ છીએ ગોરામાંથી ગારો કાઢવા માટે, કેમ કે ગોરામાં ગારો ઓલવાઈ ગયો છે અને તેનો કોન્ટેક્ટ લીધો છે અમારા ગોપાલભાઈ. ગોપાલભાઈ આવી ગયા છે ટ્રેક્ટર લઈને. તો ચાલો આપણે ગોપાલભાઈ સાથે મુલાકાત કરીએ અને ગોરામાંથી ગારો કાઢીએ. ગોરામાંથી ગારો કાઢવાનું ચાલુ કરી દીધું છે અને પાછળની સાઈડ ઢગલો કરી દીધો મોટો બધો, કેમ કે ગોરું છે બહુ મોટો. અને આ બે બ્રેકર રાખે છે અને અંદરની સાઈડ પણ એક બ્રેકર છે. આ છે ગાબડું. આ ખટારોમાં અત્યારે ગેર બોક્સ શું કહેવાય કે ફેલ થઈ ગયા છે અને ગોરો પણ ફરતો નથી, એટલે ગોરામાંથી ગાબડું પાડી અને આ બધા અમે ગારો કાઢીએ છીએ. આજે વાગશે રાતના 12 અને આ ગોરામાંથી ગારો કાઢવાનો છે અમારે, મારી અને વિપુલભાઈને. વિપુલભાઈ ચડી ગયા છે આપણે ફાઇનલી ઉપર. આ છે વિપુલભાઈ જે ગોરામાં જવાના છે અંદર અને ગોરામાં હાંકવાના છે આપણે બ્રેકર મશીન મોટું. અત્યારે સનસેટ થઈ ગયું છે. જલંધર બીચનો કેવો નજારો સુંદર અને મજાનો છે. બધા ફોટા ફોટા મૂકી ગયા છે અને આ મોટા મશીનનું નામ જરા કમેન્ટમાં કહી દેજો આપણે. અને આ છે આપણા ગોપાલભાઈનો ટાંકો. કોઈને પાણી માટે જોતો હોય તો ગોપાલભાઈનો કોન્ટેક્ટ કરો. તેના નંબર છે 924416 960.
તો વિપુલભાઈ ફાઇનલી અંદર સાઈડ જઈ રહ્યા છે અને આપણે પણ અંદર જવાનું છે ગોરામાંથી ગારો કાઢવા માટે બ્રેકર હાકીને. તો ચાલો આપણે પણ ગોરામાંથી ગારો કાઢીએ બ્રેકર હાકી. તો ચાલો. ફાઇનલી મિત્રો, અમારું કામ થઈ ગયું છે પૂરું અને રાતના વાગી ગયા છે 12:30 ને અમે જઈએ છીએ હું અને ગોપાલભાઈ ઘરે. તો ચાલો મિત્રો, આપણે એમ ઘરે વહી જઈએ ગોપાલભાઈને બંને અને થોડો ઘણો આરામ કરી લઈએ, કેમ કે આજે બહુ કામ કરી લીધું. સવારના કામ કરીએ છીએ, રાતના વાગી ગયા છે 12:30 અને ઘરે જઈને ફ્રેશ થઈને સુઈ જવાનું છે, બીજું કંઈ નહીં. તો ગોપાલભાઈ અમારા ગાડી ડ્રાઈવર છે અને હું તેની પાસે બેઠો છું. તમને મારો આજનો વિડીયો સારો લાગે તો મારી ચેનલ નામ છે CRG vibe, તેના પર આવી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા.